કેશોદ તાલુકાના અજાબ ગામે ડેન્ગ્યુ જેવા ભયંકર બીમારીઓના કેસ જોવા મળે છે, છતાં મચ્છરોનો ઉપદ્રવ થતો અટકાવવા તંત્રની કોઈ કામગીરી છે જ નહીં. હાલમાં સમગ્ર જૂનાગઢ જિલ્લામાં વરસાદ ખૂબ જ પડ્યો હોય ત્યારે સરકાર દ્વારા બનાવેલ પેરિસ જેવા રોડમાં તમામ ગામોના રસ્તા ઉપર પડેલા ખાડા અને ખાબોચિયામાં પાણી ભરેલા હોય તેમાં થતા મચ્છરોના ઉપદ્રવ માટે આરોગ્ય તંત્ર ફક્ત કહેવાય તેવી કામગીરી કરતું હોય તેવું જણાઈ આવ્યું. જૂની ગાડીને ધક્કો માર્યો તો જ સ્ટાર્ટ થાય તેવું હાલ આરોગ્ય તંત્ર ડાઉન બેટરીની સિસ્ટમથી ચાલે છે. અજાબ ગામના શેરી રસ્તા ઉપર કાદવ કીચડ અને ગંદકીનું ફેલાઈ રહેલું સામ્રાજ્ય, સફાઈના અભાવે ગામના મુખ્ય માર્ગો પર ગટરના પાણી, મસમોટા કીચડ સાથેના ખાડાઓ ભરેલા છે. ખાસ તો અજાબ સરકારી હોસ્પિટલના ગ્રાઉન્ડમાં પણ કચરો પડેલો છે. આરોગ્ય તંત્ર અને ગ્રામ પંચાયતના માધ્યમથી તમામ જગ્યાઓ પર ખાડાઓમાં પાણી ભરેલા છે, જેનો નિકાલ કરી પાણીજન્ય જંતુઓ ઉત્પન્ન થતા અનેક વિસ્તારોમાં તાવ, શરદી, ઉધરસ અને મેલેરિયા તથા ડેન્ગ્યુ જેવા રોગોના કેસ જોવા મળતા લોકોમાં વહીવટીતંત્ર સામે રોષ જોવા મળી રહ્યો છે. અજાબ ગામની આસપાસના ગામો રાણીગપરાના આઠ દર્દીઓ પણ અજાબ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર થોડા દિવસ પહેલા સારવાર અર્થે આવેલા હતા. જાણવા મળ્યું છે કે હાલ ભયંકર બીમારીના આરોગ્ય વિભાગ દ્વારા કાબૂમાં લેવા માટે સફાઈ, સ્વચ્છતા અને ફોગિંગની કામગીરી હાથ ધરવામાં આવે છે. દરેક જગ્યાએ યોગ્ય તપાસ કરી ગંદા પાણીનો નિકાલ કરવામાં આવે. ગામના રસ્તા, શાળામાં ડીડીટી છંટકાવ કરી ગામના પીવાના પાણીનું વિતરણ કરવામાં આવતા સંપ અને કુવા બોરને બ્લીચિંગ કરીને વિતરણ થાય તેવી દર્દીઓના સગા સ્નેહ અને ગામ લોકોની માંગણી છે.
તમારું નામ બોલો બાપા.
મારું નામ નરસિંહ પ્રેમજી સગાડકા, ગામ અજાબ, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ. આ મારા ઘરનાને અહીંયા ડેન્ગ્યુ થઈ ગયો. કાલે અમે ગત તારીખ નવ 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 આઠના રોજ સરકારી દવાખાને સારવાર લીધે ડેન્ગ્યુની પૂરેપૂરી અસર છે. અને હાલ અજાણે અટાણે પણ અમે આગળ કેસ ત્યાં અજાબ દવાખાને, સરકારી દવાખાને જવાના છે, સારવાર લેવાની છે, બાટલો ચડાવવાનો છે. અને આ મારા પાછળના જે ભાગમાં જ્યાં ગંદકી છે આ બધી, આમથી આ આગળથી બીજા પાણી નાખ્યું છે અને અમુક આ ટાઈસના ફેરાઈ નાખવાના ટાઈ નાખ્યા નથી.
આ બાજુ જુઓ.
અને જે બાજુ જ્યાં નાખવાનો હતું ત્યાં નથી નાખ્યું, આમ આગળ પાછળ નાખીને બધે આ અહીંયા મારા ઘર પાસે જ ખાડો છે, મેન ગંદકી અહીંયા છે. અહીંયા જો થોડીક સાફ સફાઈ થઈ જાય તો આનો કંઈક પ્રશ્ન સોલ્વ થાય એમ છે.
તો પાછળના ભાગમાં બ્લોક તો દેખાય છે બાપા.
પાછળના ભાગમાં બ્લોક છે, બ્લોક હતા એ કાઢી નાખ્યા, વરદી પેલા નાખ્યા હતા ને પછી આ બીજા પાછા કાઢીને પાછો ગેટનો અહીંયા ખાડો કર્યો. અને આવા બધા પ્રશ્નો છે. એટલે આ મચ્છરનું ઉત્પાદન અહીંયા જ છે વધારે, અને અહીંથી જ આ ગંદકી બધી લાગી લાગુ પડી ગઈ છે. મારા ઘરે આવ્યા હતા આ સબ સરકારી માણસો, એને કંઈક કંઈક માછલી બાછલી નાખીને એવું બધું કંઈક સાફસૂફ કર્યું છે. ના આજે અમે હજી આગળ સરકારી દવાખાને સારવાર લેવા જવાના છીએ.
પાવડરને કોઈ છંટકાવ કરેલો?
પાવડર કે કોઈ છંટકાવ નથી, અને જે કાંઈ સરકારની ધારાધોરણમાં જે કાંઈ થતું હોય એ કરવા અમારી માંગ છે.
રાવલિયા મધુનો report, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.